કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં આપ પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ દ્વારકા જિલ્લામાં પૂર અને વાવાઝોડા થી અસરગ્રસ્ત મુલાકાત લીધી જે રીતે ગુજરાતમાં ઠેર ઠેર ભારે વરસાદ અને પવન સાથે એક તો રડાર બરોબર કામ નથી કરી રહ્યું વેરાવળનું જેના કારણે સરકારને ખુદને ખબર નથી પડી રહી કે કેટલો વરસાદ આવવાનો છે કેટલો પવન ફૂંકાવાનો છે આ મેં જ્યારે પૂર્વ અધિકારીઓ સાથે મેં વાત કરી ત્યારે સમજવા એમની જે વાતો પરથી જે સમજવાની કોશિશ કરી છે મેં એમાં એવું છે કે ચાર પાંચ કરોડ માત્ર સામાન્ય રૂપિયાથી એ રડારનું કામ અટકીને પડ્યું છે વેરાવળ કચ્છમાં રડાર છે એ કામ નથી કર્યું અમદાવાદમાં કામ નથી કર્યું તો આ ઇન્ફોર્મેશન મળશે નહીં ખેડૂતોને શ્રમિકોને મજૂરોને માછુમારોને તો એ કરશે શું આ વખતે તમે જુઓ એટલી બધી તબાહી મચાઈ ગઈ છે આખા ગુજરાતમાં આજે હું દ્વારકાના અલગ અલગ વિસ્તારોમાં છું દ્વારકા જિલ્લાના અહીંયા કેટલા થાંભલા કઈ રીતે લટકી રહ્યા છે તમે જુઓ આ થાંભલો મારી પાછળ છે આખો થાંભલો પડી ગયો છે હજી સુધી કોઈ તંત્ર પહોંચ્યું નથી કેટલી જમીનો ધોવાણ થયું છે કેટલા પશુઓ મૃત્યુ પામ્યા છે ઇવન ખેડૂતો બ બે દિવસ સુધી પુરાઈ રહ્યા હતા એટલું પાણી વહી રહ્યું હતું અને તંત્ર છે સ્વાભાવિક છે કે જ્યારે ભારે વરસાદ થાય ત્યારે તંત્ર પહોંચી ન શકે પણ પછી તો પહોંચવું જોઈએ આજે બીજો દિવસ છે આ ગામડાઓમાં હજી સુધી જે તંત્રએ જે કામગીરી કરવી જોઈએ એ નથી કરી મારે મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરવી છે તમે હવાઈ નિરીક્ષણ કરો છો હવાઈ નિરીક્ષણ કરીને અધિકારીઓ તરફ છૂટા કરી દો અધિકારીઓ કામે લાગે અત્યારે વીજળીના જીબીના અધિકારીઓ કામ નથી કરી રહ્યા તંત્ર છે લોકો અત્યારે એટલા પરેશાન છે એટલું ધોવાણ થયું છે સર્વે કઈ રીતે કરી શકશો આખું મગફળી ખેતીનું ધોવાણ થયું છે પશુ કેટલા મૃત્યુ પામ્યા છે એટલે મારી સરકારશ્રીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે એક તો કેસ્ટ્રોલની વ્યવસ્થા કરો તાત્કાલિક ધોરણે બે હજાર કરોડનું સહાય પેકેજ ખેડૂતો માલધારીઓ અને જે લોકોને નુકસાન થયું છે એના માટે જાહેર કરે સરકાર અને નરેન્દ્રભાઈને પણ વિનંતી છે કે તમે અત્યારે બરોડાની ચિંતા કરી સારું છે કારણ કે સ્વાભાવિક છે કે બરોડામાં અત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે પણ બરોડાની સાથે સાથે આખું ગુજરાતની હાલત શું છે તમે બે વાર ફોન કરો છો વાંધો નથી હજી ચૂંટણી પ્રચારમાં લાગી જશો પણ બે હજાર કરોડનું પેકેજ કેન્દ્ર સરકાર પણ આપે આજે હાલત બહુ જ ખરાબ છે ગુજરાતના ગામડાઓ લોકો દિવસથી બહાર નથી નીકળી એટલું જમીનોનું ધોવાણ થયું છે એટલું પાકનું ધોવાણ થયું છે મગફળી છે કપાસ છે સોયાબીન છે અને માત્ર દ્વારકા મોટા ભાગના આસપાસના તમામ જિલ્લાઓમાં કચ્છની વાત કરું સોમનાથ જુનાગઢ પોરબંદર જામનગર આ બધામાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે એની તુરંત સર્વે કરી અને ખેડૂતોની ચૂકવણી કરે એવી હું આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે માંગ કરું જમના ન્યૂઝ સુરત રહે સબસ્ક્રાઇબ કરો અમારી ન્યૂઝ ચેનલ નહીં અને બેલ આઇકોન કે કરવાનું ભૂલતા નહીં